નમસ્કાર મિત્રો, હું છું ભરત પટેલ. આપ જોઈ રહ્યા છો TEJ NETRA NEWS. આપણી જોડે વિશેષ ચર્ચા કરવા માટે જોડાયા છે અમદાવાદ પૂર્વ વિસ્તારના એક સામાજિક અગ્રણી અને સમાજસેવક કાર્યકર્તા નરસિંહભાઈ પટેલ, જેઓ એમનું નામ છે નરસિંહભાઈ કાનાણી, પણ એક સમાજસેવક કાર્યકર્તા છે. નરસિંહભાઈ, સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં તમારું. હાલ આપણે એક ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે નરસિંહભાઈ, કે હમણાં સમજો કે એક મહિના પછી દિવાળીનો તહેવાર આવી રહ્યો છે. આપણે આપણા વિસ્તારમાં બાપુનગર વિસ્તાર એક હીરા ઉદ્યોગ તરીકે જાણીતો છે. તો અત્યારે હીરા ઉદ્યોગમાં વધારે વધારે કારખાના જે કિરણ એક્સપોર્ટ તરીકેના ચાલતા હતા એ છેલ્લા હમણાં એકાદ મહિનાથી લગભગ 15 ખાતા બંધ કરવામાં આવેલા છે. તો અત્યારે રોજગારીને લઈને થોડી કારીગરો તકલીફ પડી છે, મોંઘવારી છે, એને લઈને શું કહેશો કાકા?
છેલ્લા 30-35 વર્ષથી અમદાવાદમાં હીરા ઉદ્યોગના કારખાના ચાલી રહ્યા છે.
ચાલી રહ્યા હતા.
જ્યારે અમદાવાદ શહેરમાં 100 મિલો બંધ પડી ત્યારે અમદાવાદમાં પૂર્વ વિસ્તાર અમદાવાદ શહેરમાં જે મિલ કામદારના છોકરા દીકરા દીકરીઓ અને સૌરાષ્ટ્રમાંથી આવેલા હોય, ઉત્તર ગુજરાતથી આવેલા હોય, વિદેશ બહારના રાજ્યોમાંથી આવેલા, આ હીરા ઉદ્યોગ એક રોજગારી આપવાનો ધંધો છે. આ હીરા ઉદ્યોગ કોઈ પ્રદૂષણ આપે એવો ધંધો નથી, એક રોજગારી આપે, સરકારને હુંડિયામણ આપવાનો ધંધો છે. છેલ્લા 25 વર્ષમાંથી છેલ્લા 8થી 10 વર્ષ હીરામાં મંદી આવે જાય. 2008માં જે મંદી આવી બહુ ભયંકર મંદી હતી, ત્યારે પણ હીરા ઉદ્યોગમાં અમદાવાદ શહેરમાં 2.5થી 3 લાખ કારીગરો કામ કરતા હતા. ત્યારે હીરામાં ખૂબ જ મંદી આવી, કારીગરો આપઘાત કરતા હતા. ત્યારે પણ આ અમદાવાદ શહેરમાં ચાલતા કારખાના તેમજ ડાયમંડ માર્કેટ તમામ લોકો ભેગા થઈને જે હીરાની અંદર 8,000 કરતાં વધારે રત્ન કલાકારોના દીકરા દીકરીઓ ભણતા હતા, એની ફી માટે, એના ઘરમાં અનાજ માટે જે મૃત્યુ પામેલા એને બી મદદ કરી છે. એક અમદાવાદ ડાયમંડ એસોસિએશનના એ ટાઈમે વલ્લભભાઈ કાકડિયા હતા, બાકી કારીગરનો પ્રેસિડેન્ટ હું હતો. આ બધા ભેગા થઈને અમે અમદાવાદની અંદર હીરા ઉદ્યોગમાં કોઈને તકલીફ ના પડે એવું કામ કર્યું છે. પણ હીરા ઉદ્યોગ એવો એવો ધંધો છે, ગુજરાતમાં કોઈ પણ આફત આવી હોય, દુષ્કાળ પડ્યો હોય, વાવાઝોડું આવ્યું હોય, ત્યારે અમદાવાદ શહેરના ચાલતા હીરાના કારખાના કારીગરો ખડે પગે મદદ કરવા માટે ઊભા છે. પણ એક વર્ષથી હીરાની અંદર ખૂબ જ મંદી છે. મંદી એટલે રશિયા અને યુકે અમેરિકા અને ઘણા દેશો, ચીનો બધા જે ચાલી રહ્યું છે એમાં હીરા ઉદ્યોગને તકલીફ પડી છે. કારણ કે રશિયાની અંદર 60% હીરા રશિયાથી, રશિયન ગોળી રશિયાથી જ આવતા હતા. રશિયામાં જે કંપની છે એનું એક લેબલ છે કે તમે જે હીરો ત્યાંથી મોકલો એ જ હીરો તમને મળે. એમાં ઘણા લોકો સાઇડ હોલ્ડરને છૂટા કર્યા, પણ ડીટીસી કંપની જે છે એમાં ઇન્ડિયામાંથી 48 એટલે 48 સાઇડ હોલ્ડર લાયસન્સ ધરાવનાર વ્યક્તિ છે. વર્ષમાં 10 સાઇડ હોય તો આ લોકો હીરા ડાયમંડ લેવા જતા હતા. પણ આ જે સાઇડ હોલ્ડરને મારે વિનંતી છે કે તમે જે કર્યું છે તો અત્યારે હીરામાં સખત મંદી છે, 6 મહિનાથી એક માલ નથી વેચાતો. આપ પોતે ખુદ કહો છો, આપ પોતે માલિક પોતે એમ કહે છે કે 50 વર્ષથી હું ડાયમંડમાં છું અને આવી મંદી ક્યારે જોઈ નથી, અને આ મંદી એટલી મંદી છે કે હું મારા રત્ન કલાકાર કારીગરને સાચવી શકું એવી સ્થિતિ નથી. તો મારે વિનંતી છે, આવી ખોટું નિવેદન ના આપો. તમે અમદાવાદમાં કારખાના, મોટા મોટા કારખાના તમારા જ છે, હાલમાં કારખાનો ચાલુ છે અને તમારે અંદર જ બોર્ડ લગાવ્યું છે કે 20 દિવસનું વેકેશન તો મંદી તમે લાવી છે, મંદી આવી નથી, મંદી તમે લાવી છે. દિવાળી પહેલાં તમે જે રફો લઈ આવ્યા છે, રાત દિવસ રત્ન કલાકો પાસે માલ ઘસાઈને તૈયાર કરીને બેસી ગયા છો અને જે સિન્થેટિક માલ તમે ચાલુ કર્યું છે એના હિસાબે મંદી તમને છે, મંદી છે નહીં. હીરો અત્યારે એટલા માટે મંદી છે કે 6 મહિનાથી એક પણ હીરોની એ આંતરરાષ્ટ્રીય મંદીના કારણે એનો તમે ફાયદો ઉઠાવી રહ્યો છો. રત્ન કલાકારના પગાર કાપી નાખો છો, તેના અહીંના જે કમિશનથી બેઠેલા મારા ભાઈઓને બી તમે પગાર ઓછો કરો છો. શા માટે આ કરો છો? તમે જ્યારે રફ લેવા જતા હતા ડીટીસી કંપનીમાં, ત્યારે ડીટીસી કંપનીમાં 20% તમને ડિસ્કાઉન્ટ આપતા હતા મજૂરના લેબર વધારવા માટે. તો તમે અત્યાર સુધી જે રફો લાવ્યા છે, એ જે કમાયા છે, તો તમારા કારીગર સાચો કેમ બીજા કારખાના નથી મંદી કહેતા? બીજા કારખાનામાં કેમ કારખાના બંધ નથી થયા? હા, બંધ થયા છે નાના નાના જે કારખાના પોતે ચલાવતા હતા, 5 ઘંટી, 10 ઘંટી, 20 ઘંટી, કેમ કે કાચી રફમાં અત્યારે ભાવનો ઉછાળો છે અને આંતરરાષ્ટ્રીય મંદીને કારણે હીરો અત્યારે મંદીમાં છે. પણ આ ભલે મંદી બહુ લાંબા સમય ચાલશે, આ ચાલશે, બધી વાતો છે. અત્યારે તમે બોર્ડ લગાવો છો 20 દિવસનું વેકેશન.
સાહેબ, વેકેશનની વાત કરીએ તો વેકેશનનું તો એક આપણે જે સુરતના જે આપણા કિરણ એક્સપોર્ટના જે માલિક છે વલ્લભભાઈ લાખાણી, એમના દ્વારા પણ એક જન્માષ્ટમી પહેલાં એક નિવેદન એવું આપણને મીડિયા થકી જાણવા મળેલું હતું કે ભાઈ જન્માષ્ટમીની 8થી 10 રજા રાખવાની હતી અને દિવાળીમાં તો 2 મહિનાના વેકેશન જાહેર કરેલા હતા.
રત્ન કલાકારો માટે દિવાળીના 2 મહિના જાહેર કરેલા હતા, તો આ 2 મહિનાનું જો વેકેશન દિવાળીનું રહેશે તો રત્ન કલાકારોની કફોડી હાલત કેવી થશે?
પણ આ ભાઈ બોલે છે શું, કરે છે શું? હવે પછી એમ કહે છે કે હવે તેજી આવી ગઈ છે, હવે અમારે જે તકલીફ હોતી દૂર થઈ છે, પણ તકલીફ એને હોતી જ નથી.
સાહેબ, તેજી આવી ગઈ છે તો હમણાં છેલ્લા 15 દિવસમાં એમના કિરણના જ 15 ખાતા બંધ કરવામાં આવ્યા, 12થી 15 ખાતા.
હું એમ કહેવા માગું છું, એ હવે નિવેદન કરશે કે હીરામાં સુધારો આવી ગયો છે એટલે અમે રત્ન કલાકારને છૂટા કરતા નથી અને અમે 20 દિવસ વેકેશન પર, એવા નિવેદન ના આવે તો મને કહેજો. કારણ કે આ વ્યક્તિ દર વર્ષે કંઈક ને કંઈક નવું લઈ આવે છે, એને કારીગરને દબાવે છે. અને મારી એક જ વિનંતી છે, અમદાવાદમાં રત્ન કલાકાર કોઈ ચોર નથી, સાંભળી લો, અમદાવાદનો કોઈ પણ રત્ન કલાકાર ચોર નથી. તમે ખીચા તપાસવાનું બંધ કરો અને તમે જે રેડો પાડો છો, બનાવો છો, બધું બંધ કરો નાટકો. તમે શું કરીએ?
સાહેબ, એવું પણ આપણને રત્ન કલાકાર દ્વારા જાણવા મળ્યું છે. એક રત્ન કલાકાર, મારો બી મિત્ર છે રત્ન કલાકાર, એણે પણ મને નામ નહીં આપવાની શરતે કીધું હતું કે સાહેબ, અમારે તો 15 દિવસમાં કારખાનામાં ચેકિંગો આવે છે, અમે કામ કરતા હોય તો અમારા ખીચા તપાસવામાં આવે છે, બરોબર? તો આવું કઈ રીતે
પણ એના માણસો મૂકેલા છે, એને ચેકિંગ કરો ને, કારીગરને શું કામ ચેકિંગ કરો છો? તમારું ક્યાં રંધાયું છે, તમારું ક્યાં થાય છે કે તમે શું કરી રહ્યા છો? તમે તમારી ફેક્ટરીના જે મૂક્યા છે માણસો એના ઉપર તમે તપાસ કરો ને,
એમના ને એમના માણસો આ બધી જે આડું અવળું કરતા હોય બધું કરે છે અને કામ કારીગર ઉપર બધું ઢોળવામાં આવે છે.
અને નાટક કરવાનું બંધ. મારી તો એક નમ્ર વિનંતી છે, અહીંયા જો વેકેશન પાડશે તો કારીગરની મજૂરી આપવા માટે જે બી કંપનીવાળા હશે, જે માલિક હશે એની જવાબદારી થશે. કારણ કે અત્યાર સુધી 20% ડિસ્કાઉન્ટ ડીટીસી કંપનીમાં જે લીધું છે તમે, બરાબર, તો એના માટે જો પરિસ્થિતિ ખરાબ થતી હોય, બહુ મંદી હોય, તમે કહો છો, તમે નિવેદન આપ્યું છે, તો મારી વિનંતી છે તમારે કારીગર તમારે હાચવવા પડશે. બાકી ક્યાંય મંદી દેખાતી નથી.
નથી.
ખરેખર માર્કેટમાં મંદી છે તે બધું ચાલ્યા કરે છે, પણ હીરો સસ્તો કરવાનું કામ તમારું છે.
હા, તમે સાઈડ હોલ્ડરો છો,
સારી ઓર્ડર તમે છો, તમે ત્યાં ખોળામાં બેસીને બધું આ બધું નાટકો બધું બંધ કરો અને તમે કારીગરને પ્રોત્સાહન આપો, કારીગરને મહેનતાણુંમાંથી તમે ઓછું કરો. મને જાણવા મળ્યું, મને એક જણે એવું કીધું કે ભાઈ અમારા કારીગરના પગાર કપાઈ ગયો. એક જણે કીધું ભાઈ અમારો પગાર અમારે બી ઓફિસવાળાનો કાપી નાખ્યા. તો તમે શું કામ આવી દાદાગીરી કરો? અને તમે એટલી દાદાગીરી એટલા માટે કરો છો કે તમારી પાસે કારીગર બળથી કામ કરાવો છો અને બપોર પછી 4-4 કલાક તમે ફેક્ટરીમાં બેહાડી રાખો છો.
કારીગરનું શોષણ કરવામાં આવે છે.
કારીગરનું શોષણ કરવાનું બંધ કરો. આ માટે કાયદેસર પગલાં લેશું અને ગુજરાત સરકારના મુખ્યમંત્રીને અને અમે આ વાતની જાણ કરશું કે સાહેબ, આ કિરણ ડાયમંડ હોય કે કોઈ પણ ડાયમંડ હોય કે કારીગરનું શોષણ કરતો હોય તો સાહેબ આ ચલાવી લેવા આવશે નહીં.
ના ચલાવી લેવાય, સાચી વાત છે.
અમારે કોઈ કિરણવાળો દુશ્મન નથી, નથી કારીગર દુશ્મન નથી, પણ તમે ખાલી ખોટી નાટકગીરી કરવાનું બંધ કરો. અને તમે જે કંપની ખોલી હતી, તમે કારીગર માટે એટલા પૈસા આપી દો, કારીગરને એટલું કરશું, બધું બંધ કરી દીધું છે.
સાહેબ,
અને તમે આ મને જાણવા મળ્યું છે કે મહિને તમે 210 8 8 10 રૂપિયા કાપો છો. શેના કાપો છો? તમે કઈ રીતે કાપો છો? શી બાબતના કાપો છો?
કારીગરની મહેનતની મજૂરીમાંથી પૈસા કાપવામાં આવે સાહેબ, એવું પણ આપણને જાણવા મળ્યું છે. શું આ સમગ્ર ઘટના હકીકત છે?
અહીંયા કિરણનું એટલું દબાણ છે કે એના જે માણસો છે ને અહીંયા એટલું પડઘો કે પગાર આ લોકો શું કરે છે, મજૂરી વધુ આપે એના હિસાબે શોષણ કરે છે. પણ માણસ બીજે કામ કરતો એટલી જ મજૂરી થવાની છે. આ થોડા વધારે આપીને આ રીતે જે કરે ને આ રીતે કરે, દાદાગીરી કરે તો એ ધંધો કરી શકાય નહીં. મહેરબાની કરી રોજગારી આપવાનો ધંધો છે. ગુજરાત સરકાર એટલું તમને વ્યવસ્થિત મહેનત મદદ કરે છે. આખું ડાયમંડ બુર્સ ઊભું થયું છે. ભારતના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિત શાહે આખું ડાયમંડ બુર્સ આનંદીબેન ભેગા થઈને ઊભું કરી દીધું કે લોકો અહીંયા હીરા લેવા આવે, લોકો એ રપ લેવા આવે, આપણે વિદેશ જવું ના પડે, જરૂર નથી.
વિદેશ જવાની જરૂર ના પડે.
માન્ય શ્રી વડાપ્રધાન સાહેબે રશિયાની અંદર આપણો રૂપિયો ડાયરેક્ટ ચાલુ કરી દીધો, વાયા મીડિયાવાળા એજન્ટો બધા બંધ થઈ ગયા. તો બધા ભેગા થઈને એક થાવ. ખોટા ખોટા નિવેદન આપીને અહીંયા તમે શું કહેવા માગો છો ખબર નથી પડતી. પણ જે કારખાના ચાલે છે એ વ્યવસ્થિત ચાલે છે. અને ડર તો એટલી બધી બિહારી દીધી છે કે રશિયા અને યુક્રેનના યુદ્ધના હિસાબે માલ આપણે લઈએ છીએ તો 5-5 મહિના માલ આવે છે, વાત બધી ખોટી છે. માલ બધો મળે છે. તમે ડીટીસી કંપનીમાં જાઓ કે રશિયા જાઓ, બધો મળે છે. આ તો તમે ત્યાં સુધી ના પહોંચો એના માટે આ બધા જાત જાતના દાખલાનું ઉદાહરણો આપે છે.
નરસિંહભાઈ, બીજો પણ પ્રશ્ન છે કે મંદીને લઈને રત્ન કલાકારોમાં ઘણીવાર આત્મહત્યાના પણ કિસ્સા જોવા મળે છે આપણને, કે જેના ફેમિલી આખા વિખાઈ જાય છે, આત્મહત્યા કરી લે છે એના હિસાબે, બરોબર? એને લઈને શું કહેશો?
એના લીધે એના વિશે હું કહું, ગુજરાતમાં 18 લાખ કારીગર રત્ન કલાકાર છે. એમાં 75% કારીગરો ભાડાના મકાનમાં છે, રહે છે, બરાબર.
રેન્ટ ઉપર રહી છે.
આજે હું બીજા રાજ્યોમાંથી અહીંયા આવ્યા હોય એટલે ભાડા મોંઘા પડતા હોય, છોકરા ભણતા હોય, આજે મોંઘવારી બહુ માથા મૂકી છે. સરકારશ્રીને મારી વિનંતી છે કે અમને પણ પ્રધાનમંત્રી આવાસ યોજના આપો. જ્યાં જ્યાં રત્ન કલાકાર છે ત્યાં આવાસ યોજના ઊભી કરો અને અમે નહીં જઈએ એવા ખર્ચામાં મકાન આપજો. જે 25-25 લાખની જગ્યાએ 8-8 10-10 લાખના મકાન આપજો તો ભાડું ના ભરવું પડે. અત્યારે ભાડા એટલું બધા વધી ગયા છે, લાઇટ બિલ એટલું બધું વધી રહ્યું છે. મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરું છું, 22% લાઇટ બિલ સરચાર્જમાં પણ રાહત આપો. અને સાહેબ બીજું તો મારે ના કહેવાય, ગુજરાતમાં આટલી 6.5 કરોડની વસ્તી છે, એમાં 20% તો ડાયમંડના વર્કર અને ડાયમંડના વેપારીઓ રહે છે.
20%, 1.25 કરોડ તો ડાયમંડ ઉદ્યોગ માટે સરકારને પ્રદૂષણ વગરનો અને મહેનત શાંતિથી લોકો ધંધો કરે છે, કરવા દો.
20%.
અને તમે આટલી બધી મદદ કરો છો તો આવા જે બી ગતાકડા ચાલતા હોય એવા વેપારીને રોકો. ખોટા ખોટા નિવેદન વેપારી ના લે અને ખોટી તો વાત ના કરે. લોકો એમ કહેવાય છે કે ભાઈ અમે તો 2 મહિના વેકેશન કહેતા હતા, અત્યારે તો 20 દિવસો થયું, આવા બોર્ડ લગાવ્યા છે એવું જાણવા મળ્યું છે.
સાહેબ, એક મોંઘવારી લઈને વાત કરીએ તો સાહેબ, હમણાં લગભગ થોડા દિવસ પહેલાં જ પેપરમાં અંકોમાં છાપવામાં જો આપણે વાંચેલું હતું કે ભાઈ મધ્યમ વર્ગને જો ઘર ચલાવવું હોય તો મિનિમમ એક ફેમિલીમાં 46થી 47 હજાર રૂપિયા જોઈએ છે ઘર ચલાવવા માટે. આ પેપરમાં આવેલા આંકડા છે. તો ઘરમાં આજે 5 વ્યક્તિ સાહેબ હોય, એમાં 2 વ્યક્તિ કમાવાવાળા, 3 વ્યક્તિ ઘેરે બેસીને કામ કરવાવાળા, ખાવાવાળા, બરોબર? તો 45-46 હજાર રૂપિયા તમે ઇન્કમ ઊભી કઈ રીતે કરી શકો? એક તો નોકરી નથી ક્યાંય, રોજગારી નથી, એને લઈને શું કહેશો?
મારે સરકારશ્રીને વિનંતી છે કે ભારતના દેશના વડાપ્રધાન 81 કરોડને અનાજ આપે છે છેલ્લા 10, 7, 8 વર્ષથી. પણ જે મધ્યમ વર્ગના લોકો જે છે, અમારે પાટીદાર સમાજની વાત કરું, પટેલ સમાજમાં 80% મજૂર એરિયા છે, મજૂર માણસ છે, કમાઈ ખાનારા છે, બરાબર.
મજૂર માણસ રોજે રોજ કમાઈને ખાવાવાળા છે,
તો તમે જે રેશન કાર્ડમાં અનાજ મળતું હતું તે અનાજ લેતા હતા, તો છેલ્લા તમે વિજયભાઈ રૂપાણીની સરકારમાં તમે રેશન કાર્ડ અમારું કેમ બંધ કર્યું? કારણ શું? અમારો પટેલ સમાજ લાંબો હાથ કરનારો નથી, ભીખ માગનારો નથી, પણ કાયદેસર તમે એને છીનવી લીધું છે. કારણ કે પટેલ સમાજ જાગૃત છે, સંગઠન છે, પણ બોલી શકતો નથી. પણ આજે પટેલ સમાજની હાલત જુઓ, અત્યારે હીરામાં છે, અગરબત્તીમાં છે, મજૂરી કરે છે. આજે હીરા ઉદ્યોગ છોડી છોડી બીજા ધંધામાં જવાનું કારણ શું? કે એને ઘર ચલાવવું બહુ મુશ્કેલ છે.
મુશ્કેલ પડી ગયું છે.
તો મહેરબાની કરી મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરું કે ભાઈ ગુજરાતમાં મધ્યમ વર્ગ, પટેલ એકલો નહીં, દરેક મધ્યમ વર્ગના લોકોને તમે સર્વે કરાવો કે ખરેખર અનાજ કોને જરૂર છે.
દરેક દરેક સમાજના લોકો કોને જરૂર છે?
પણ જેને જરૂર છે એને અનાજ મળતું નથી, જેને જરૂર નથી એને અનાજ મળે છે. તો સાહેબ મારે એક વિનંતી છે, તમારે પુરવઠા અધિકારીને કહો અમે મળીએ, અમે લઈ જઈએ, બધે તપાસ કરો. રેશન કાર્ડ અત્યારે ચાલુ રેશન કાર્ડ બંધ થઈ ગયા તો રેશન કાર્ડ બ્લેકમાં માલ કેમ જાય છે, બ્લેકમાં બધું કેમ છાપવામાં આવે છે? પુરવઠામાં અત્યારે છેલ્લા 4 દિવસથી એ લોકોએ વેકેશન પાડ્યું છે, દિવાળી નજીક આવે છે, વેકેશન એટલે આંદોલન ચાલુ કર્યું છે કે એને હડતાલ એટલા માટે પાડી કે એને પગાર વધારવો જોઈએ છે, કમિશન ઓછું.
હડતાલ, આ હડતાલ, એમને બી હડતાલ પાડી છે. એ લોકોને કમિશન ઓછું પડે છે.
વાત એ હકીકત છે, જે વચ્ચેવાળા છે અને મોદી સાહેબ કહેતા હતા ડાયરેક્ટ આપણે કરવું છે, ડાયરેક્ટ કરો.
સાહેબ, એના માટે મારે ગઈકાલે જ વાત થઈ હતી, જે આપણા નરેન્દ્ર મોદી જે વડાપ્રધાન છે એમના ભાઈ છે પ્રહલાદ મોદી સાહેબ, આ એ એસોસિએશનના પ્રમુખ છે. મારે એમને ગઈકાલે જ એમની જોડે વાત થઈ મારે, તો એમણે મને કહ્યું કે અમારી માંગણી જ્યાં સુધી સરકાર નહીં સ્વીકારે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. બરોબર, આંદોલન ચાલુ રહેશે તો સમજો કે આ મહિનાથી જે ગરીબ લોકોને જે અનાજ મળે છે એ અનાજ પણ નહીં મળે, એ લોકોને બંધ થઈ જશે અનાજ.
બંધ છે, 4 દિવસથી બંધ છે, 4 દિવસથી, આ ચોથો દિવસ છે.
તો સાહેબ, એક તો અત્યારે માથે દિવાળીનો ટાઈમ છે, દિવાળીનો એક મહિનો બાકી રહ્યો છે, બરોબર? તો જો આ ગરીબ લોકોને અનાજ નહીં મળે એ લોકોનું રાશન કાર્ડનું, તો એ લોકો શું કરશે સાહેબ?
મેં પોતે કન્ઝ્યુમર્સની દુકાનમાં ગયો હતો, હું તપાસ કરવા જ ગયો હતો. એને મને કીધું કે સાહેબ આ ચોથો દિવસ છે, અમે બધા પૈસા ભરેલા છે, અમને નથી ખાંડ મળતી, નથી ચોખા મળતા, નથી તુવેરની દાળ મળતી, નથી બધું કેટલું ઘણું વસ્તુ. અને ખાલી અમારી પાસે ઘઉં છે, બાજરી છે અને ચોખા છે, બાકી વસ્તુ છે નહીં. તેલ આપતા હતા એ નથી, તુવેરની દાળ, મગની દાળ, ચણા, બધું બધું બંધ છે.
તેલ નથી આપતા, ચણા નથી આપતા,
તો સાહેબ આમાં ધ્યાન આપો, કેમ કે દિવાળીનો એક મહિનો બાકી છે, તો આ લોકો બિચારાનું દિવાળી સારી જાય, ગરીબ જન હેરાન થાય છે, બરાબર.
જે ગરીબ જનતા હેરાન થાય, જનતા હેરાન ના થાય એમ.
અને બાકી તો સાહેબ વધુ ના કહેતા, એક કાર્યકર્તા તરીકે, એક સામાજિક કાર્યકર્તા તરીકે તમને વિનંતી કરું છું કે સાહેબ આમાં ધ્યાન આપો તો બહુ સારું. લોકોની પેટની આંતરડી ઠરશે, માણસ મરતું બચશે, પોતાનો જીવ જોખમમાં નાખીને આપઘાત ક્યારે કરે, પોતાનું ઘર ના ચલાવે ત્યારે કરે. તો મહેરબાની કરી સાહેબ આ લોકોને જીવવા દેવા છે, મનુષ્ય ભગવાને અવતાર આપ્યો છે, આપણે મદદ કરો ગમે તેમ કરીને, ત્યાં ત્યાં મોજ શોખમાં ના વાપરો અને આવા ગરીબ મધ્યમ વર્ગને મદદ કરો એ વિનંતી.
તો આ હતા સામાજિક અગ્રણી નરસિંહભાઈ પટેલ, બરોબર.